આ છે અમારું મંદિર, BAPS Swaminarayan મંદિર. તમે જોઈ શકો છો. અમે સ્વેટર પહેરવું પડ્યું, કેમ કે છે ને ઠંડી લાગે છે એટલે. મેં સાડી પહેરી છે, બાંધણી પહેરી છે આજે. જોઈ શકો છો. ચાલો બધા અમારી સાથે દર્શન કરવા. અમે આવ્યા છે મંદિર. તો આવી રીતે છે ને બારે કોરિડોરમાં આવી રીતે બાપાનો પિક્ચર રાખ્યો છે ને પેરિસ મંદિરનું થીમ છે આવી રીતે. ને આવી રીતે રંગોળી કરી છે, બહુ મસ્ત રંગોળી કરી છે, દેખાય? અને મેં મહેંદી કરી છે ને આજે અમે બાંધણી પહેરી છે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે છે નૂતન વર્ષ, એટલે કે નવું વર્ષ કહેવાય આપણું. તો આપણે ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમારા બધાના સર્વના સંકલ્પો ને શુભ સંકલ્પો, એટલે કે શુભ સંકલ્પો પૂર્ણ થાય. આ પ્રાર્થના કરીએ ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. ને આજે મેં બનાવ્યો છે અન્નકૂટ. તો નાનો અમથો આવી રીતે અન્નકૂટ બનાવ્યો છે. તો ચાલો બધા દર્શન કરી લ્યો ને ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી લ્યો કે તમારા બધાના સંકલ્પો પૂર્ણ થાય. ને આવી રીતે અન્નકૂટ મેં બનાવ્યો છે તો તમને દર્શન કરાવી દઉં. તો આવી રીતે મેં અન્નકૂટ બનાવ્યો છે. તો અહીંયા મેં દીવા પ્રગટાવી લીધા હતા ને આવી રીતે અહીંયા શાક મૂકી દીધા છે. પછી જ્યુસ ભગવાનને ધરાવ્યું છે, ઓરેન્જ ને મટુંડાનું. ને અહીંયા છે રાસબરીનું જ્યુસ મેં ધરાવ્યું. પછી કાજુ અહીંયા આવી રીતે કાજુ મૂકી દીધા, કાજુ, બદામ, પિસ્તા મૂક્યા, આવી રીતે મૂકી દીધા. પછી મેં સ્પિનિચના ગાંઠિયા બનાવ્યા, પાટા ગાંઠિયા. પછી ચેવડો છે, પછી વચ્ચે અને આવી રીતે પાટા ગાંઠિયા છે, આ પ્લેન સેવ છે, ચોરાફળી છે, પ્રમુખ સ્વામી મહારાજને બહુ ભાવે ને ચોરાફળી. પછી તીખા ગાંઠિયા છે, ફરીથી જ્યુસ આવી રીતે મૂકી દીધું છે. અને ફરીથી સેવ મૂકી, પછી ઘૂઘરા બનાવ્યા છે, જ્યુસ મૂક્યું છે. આ છે બદામ પૂરી, એટલે કે બદામની કૂકીઝ કહેવાય, એ બનાવી છે. મેં મોહનથાળ બનાવ્યો છે, કે મોહનથાળ તો બનાવવો જ પડે, કે ત્યાગ બાપાનો ફેવરેટ મોહનથાળ, ખબર ને, આપણા સ્વામીનો, એટલે કે આપણા સદગુરુજી સંત છે ને આપણા ત્યાગ બાપા, એનો ફેવરેટ મોહનથાળ. પછી ચકરી બનાવી છે મસ્તની, એમાં છે મેથી, મેથીની ચકરી બનાવી છે. અહીંયા છે ઘારી, ઘારી છે ને મેં પેસ્ટ્રીની ઘારી બનાવી છે. ને આ છે કોકોનટ કેક. ને ભગવાનને પાણી ધરાવી દીધું છે ને જ્યુસ ધરાવ્યું છે ને કાજુ કતરી બનાવી છે, લાડુ બનાવ્યા છે. આ વખતે લાડુનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો ભગવાનને કે માફ કરજો. ઓ, ઘૂઘરા તો રહી ગયા, બતાવ્યા હતા કા.
ને પછી ભગવાનને આવી રીતે ફ્રેશ થાળ ધરાવ્યો છે, તો તમે જોઈ શકો છો. આવી રીતે તમે જોઈ શકો છો, ભગવાનનો મસ્તનો થાળ આવી રીતે ધરાવી દીધો છે. ને ભગવાનને ફૂલના હાર પણ પહેરાવ્યા છે. ને મારી ફ્રેન્ડ છે ને આવી હતી ને સવારે, તો મને થોડી મદદ પણ કરી ગઈ. જો ઠાકોરજી માટે ફૂલ પણ લાવી. ને આવી રીતે જો મેં શું બનાવ્યું છે તમને બતાવું. રોટલી છે, પછી સલાડ છે, અથાણું છે, પાંચ શાક બનાવ્યા છે. ચણા બટેટાનું શાક, જો આ છે ફૂલકોબીનું શાક, ચણા બટેટાનું શાક, પરવરનું શાક, ફૂલકોબીનું શાક, ચોરીનું શાક ને રીંગણનું શાક ભરેલું, રોટલા, પાપડ, મરચાં આથેલા, ઢોકળા. અને આ ચટણી છે ને મેં આ લાલ ચટણી છે ને તુલસી છે, એમાં ધાણા છે, પછી એમાં ફોદીનો મૂક્યો છે ને લાલ ચટણી હમણાં એવી રીતે ને લાલ ચટણી આવી રીતે મિક્સ કરી છે. ને પૂરી બનાવી છે, શ્રીખંડ બનાવ્યું છે, લાડવા બનાવ્યા, દાળ ભાત, દહીં, આ રોટલી ને આવી રીતે છે ને શું કહેવાય, ભગવાનને ધરાવી દીધું છે. આ તો ભગવાનને કંઈ જમો દયાળુ જમો. જમો ને જમાડો રે જીવન મારા, હરે રંગ મારા માડો રે જીવન મારા. વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા, જમો ને જમાડું રે જીવન મારા. વાલાજી મારા આદા કેરીના અથાણા છે, વાલને વટાણા રે જીવન મારા, છે વાલને વટાણા રે જીવન મારા, જમો ને જમાડું રે જીવન મારા. વાલાજી મારા જે જે જોઈએ તે માંગી લેજો, ખાડું ને મોડું કેજો રે જીવન મારા, જમો ને જમાડું રે જીવન મારા. મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, મારા વાલા જમો. ચાલો ભગવાન, હવે આપણે ઠાકોરજીનો થાળ લઈ લઈએ. ભગવાને અર્પણ કર્યો ત્યારે તો તમને નહોતું બતાવી શકી, કેમ કે મોડું થઈ ગયું હતું એટલે ને. ભગવાનને પાણી પહેલાં તો પીવડાવી દઉં, ભગવાન જમ્યા ને એટલે. મહારાજ, હું છે ને કંઈક લઈ આવું સ્ટૂલ. સોરી હો મહારાજ, અમે નીચા પડીએ છીએ. તમને બધાને દેખાય? મહારાજને કે મહારાજ પાણી પીઓ. ચાલો દયાળુ, માફ કરજો દયાળુ. જય સ્વામિનારાયણ દયાળુ. મંદિરનો જે, સોરી, પેરિસમાં જે મંદિર થાય છે ને એનો ફ્લેગ એ છે ને એવો જ અમે આવી રીતે મેં ડેકોરેશન કર્યું છે. મહારાજ જમજો દયાળુ. ચાલો ભગવાન.